નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને અત્યંત દુઃખદ ખબર સામે મળી રહી છે. ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે મહેસાણામાં બીએલઓનું હાર્ટ એટેકથી મોત. જી હા મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર છે. ત્યારે મિત્રો, મહેસાણાના સતલાસણા તાલુકામાં બીએલઓની ફરજ બજાવતા મુખ્ય શિક્ષક દિનેશ રાવળનું સરની કામગીરી દરમિયાન હૃદયરોગના હુમલાથી કરુણ નિધન થયું છે. તો મિત્રો, અત્યારે હાલની આ ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે મળી રહી છે. ત્યારે મિત્રો, તમને વધુમાં એ પણ જણાવી દઈએ કે જો કે મિત્રો, મહેસાણા જિલ્લાથી આ દુઃખદ ખબર સામે મળી રહી છે. ત્યારે મિત્રો, આ દુઃખદ ઘટનાએ રાજ્યના શિક્ષકો પરના બીએલઓ કામગીરીના અત્યંત ભારણ અને માનસિક તણાવ સામે ગંભીર સવાલો ઊભા કર્યા છે. જી હા મિત્રો, તો શિક્ષક સંગઠનોની વારંવારની રજૂઆતો વચ્ચે આ બનાવો વધતા શિક્ષક જગતમાં શોકની લાગણી પ્રસરી છે. ત્યારે મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.